નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણે ત્યાં કેટલી બધી એવી સેવાભાવી સંસ્થાઓ છે જે નિસ્વાર્થ ભાવે ખૂબ સેવા કરતી હોય છે. એવા કેટલા બધા લોકો છે, એવા વ્યક્તિઓ છે જે નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરતા હોય છે, સેવા કરતા હોય છે અને બહુ જેને કહેવાય પ્રેરણાદાયી આ લોકોની પ્રવૃત્તિ હોય છે, આ સંસ્થાઓની પ્રવૃત્તિ હોય છે. આ વાત હું એટલા માટે કરું છું કે રાજકોટમાં એવા કેટલા બધા સેવાભાવીઓ છે જે અલગ અલગ ક્ષેત્રમાં સેવા કરે છે. ખાસ કરીને એક કિસ્સો એવો બન્યો કે કેન્દ્ર સરકારના એક કર્મચારીનું નિધન થાય ને પછી એમનું પેન્શન છે સ્વાભાવિક પણ એમના પત્નીને મળે, પણ એ પત્નીનું પણ જ્યારે નિધન થાય એ પરિવારના એ મહિલાનું, તો પછી મુદ્દો આવે કે એ પેન્શન કોને મળે? તેમના બે દીકરીઓ છે, તો એક મનોદિવ્યાંગ દીકરી છે, તો સેવાભાવી લોકોએ મદદ કરીને એ મનોદિવ્યાંગ બેનને પેન્શન મળે એ પ્રકારનો સરસ એક સ્તુત્ય પ્રયાસ કર્યો છે. અને એ વિષય ઉપર વાત કરવા એ મનોદિવ્યાંગ બેન પણ હાજર છે. એમનું નામ છે પૂર્વીબેન મહેતા અને એમના બેન છે હેતલબેન મહેતા, એ અહીંયા આપણી પાસે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. હેતલબેન, પૂર્વીબેન, આપનું સ્વાગત છે.
હા, નમસ્તે સર.
નમસ્તે. નમસ્તે પૂર્વીબેન, કેમ છો? મજામાં?
હમ.
સરસ. અચ્છા હેતલબેન, ખાસ તો મારે એ પૂછવું છે કે આખો કિસ્સો, આપના પિતાજી છે કેન્દ્ર સરકારના કર્મચારી હતા, પછી એમનું નિધન થયું, પછી સ્વાભાવિક છે કે આપના માતાજીને, આપના મધરને પેન્શન મળે, પણ એક વર્ષ પહેલાં મધરનું પણ નિધન થયું, તો પછી આપણે પેન્શન તમારા બેમાંથી કોઈને મળે એ માટે વ્યવસ્થા શરૂ કરવામાં આવી.
હમ. હા. હમ. હમ. હમ.
તમે જોબ કરો છો એટલે તમારા બેન અને એ મનોદિવ્યાંગ છે, તો કયા પ્રકારની ટૂંકમાં આપણે પ્રોસેસ શું કરી?
હમ. હા સર, એકચ્યુઅલી જ્યારે મારા મધરની ડેથ થઈ ત્યાર પછી મારી સિસ્ટર કેપેબલ હતી કેપેબલ હતી એટલે ત્યારે પોસ્ટમાં જે કંઈ પણ પ્રોસિજર કરવાની હોય એના માટે હું ત્યાં પેલા ફર્સ્ટ પોસ્ટ ઓફિસમાં ગઈ હતી.
હમ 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 જી.
એટલે ત્યારે એ લોકોને પણ જણાવ્યું, એઝ અ અનમેરિડ અમે બંને બહેનો છીએ, એટલે અમે બંને કેપેબલ છીએ, પણ હું જોબ કરું છું એટલે હું પેન્શન માટે કેપેબલ નથી, મારી સિસ્ટર કેપેબલ છે.
હમ હમ
એટલે એના માટે શું પ્રોસિજર કરવી એ બધું ત્યાંના જે સર હતા એમણે મને સારું એ પ્રોસિજર કીધી અને બધું કે શું પેપર વર્ક કરવાનું રહેશે, શું ડોક્યુમેન્ટ સબમિશન થશે, એ બધું, એ બધી થોડી પ્રોસિજર સ્ટાર્ટ થઈ.
હમ
એટલે એ બધું પણ મેં જે રેગ્યુલર કરવાનું હતું એ બધું મેં સ્ટાર્ટ કરી દીધું.
જી. હમ બરાબર.
એટલે એમાં થોડુંક અમુક પ્રોબ્લેમ મને ઘણી બધી આવી, કારણ કે મારી પાસે નોલેજ નહોતું કે આ મેટરમાં મારે શું કરવું, શું ન કરવું એના માટે.
જી જી. હમ હમ
એટલે પહેલાં તો મેં એકલી જાતે બધું હેન્ડલ, બધા પેપરને બધું તૈયાર કરી લીધું, પણ પછી એમાં આગળ જતાં ઘણી બધી પ્રોબ્લેમ ત્યાં આવી કે આમાં આ વસ્તુ નડે છે કે આમાં વસ્તુ નડે છે, એવું બધી થોડીક એવી ડિફિકલ્ટી આવી એમાં મારે.
જી. હમ જી. હમ
એટલે પછી મને થોડુંક હું અંદરથી થોડીક આમ ડિપ્રેસ થઈ ગઈ કે હવે મારે આ મેટરમાં મારે શું કરવું, કેવી રીતે મારે આગળ મારે કરવું એમ. પછી એ મેટરમાં પછી મારા જે ભાસ્કર અંકલ છે હા હા
જી, બસ એટલે હવે બસ હેતલબેન, મારે એ જ પૂછવું છે કે તમે જ્યારે તમને એમ લાગ્યું કે હવે આ તો અઘરો કેસ છે અથવા આપણાથી સોલ્વ નહીં થાય અથવા તો હું શું કરીશ, એટલે રાજકોટ કે ગુજરાત સૌરાષ્ટ્રમાં કોઈએ ચિંતા કરવાની જરૂર નથી હોતી, કારણ કે આપણી પાસે એવા લોકો છે, એવી સેવાભાવી સંસ્થાઓ છે જે એની ટાઈમ મદદ કરવા તૈયાર હોય છે.
હા હમ હમ હા
અચ્છા, હવે તમે જ્યાં મૂંઝાણા પછી તમે કોના થ્રુ સેવાભાવી લોકો, ભાસ્કરભાઈ પારેખ છે કે બીજા મિત્રો પણ જે છે જેનો તમે અહીં ઉલ્લેખ કરી શકો છો, તમે કેવી રીતે પછી આગળનું પગલું શું રહ્યું?
હમ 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 હા, પછી એવું છે કે એક અહીંયા રાજકોટમાં એક સેતુ સંસ્થા છે, એમાં એક કૃપા મેમ દેસાઈ છે, એઝ અ વોલન્ટિયર ત્યાં એ સેવા આપે છે.
અચ્છા. જી. બરાબર.
એટલે અમે ત્યાં એમના થ્રુ એમણે અમારી છે ને ટોટલ વાત એમને ભાસ્કર અંકલ સાથે વાત કરી કે આ લોકો બંને બહેનો છે અને પર્સનલી એમણે પણ ઘણી એફર્ટ લગાવી એના માટે.
બરાબર.
એટલે એમણે અમારી વાત એ ભાસ્કર અંકલ સુધી પહોંચાડી અને ભાસ્કર અંકલનો નંબર આવી ગયો મારી પાસે. એમણે મને એમનું જે ગ્રુપ ચાલે છે એમાં મને એડ કરી અને બસ એવી રીતે અમે ફર્સ્ટ ટાઈમ અમે કોન્ટેક્ટમાં આવ્યા ભાસ્કર અંકલ સાથે.
બરાબર. હમ હમ
અને પછી જ્યારે પછી મેં એમને સામેથી કોલ કર્યો ભાસ્કર અંકલને કે સર, અમારે આવી રીતે પ્રોબ્લેમ છે તો મળવું છે તમને.
હમ હમ
એટલે ભાસ્કર અંકલે કીધું કે તમે વાંધો નહીં, તમે અમારા ઘરે આવી જાઓ. એટલે ફર્સ્ટ ટાઈમ અમે એમના ઘરે ગયા, બધું આખું કેસ એમની સાથે ડિસ્કસ કર્યું.
હમ બરાબર.
અંકલે ઘણું સારી રીતે એમને ગાઈડન્સ આપ્યું, આખું કેસ સારી રીતે એમને સાંભળ્યું.
જી.
એટલે ઘણું એમને કીધું કે ચલો થઈ જશે, તમે ટેન્શન ના લો, અમે ઘણી તમને હેલ્પ કરશું એમ.
હમ જી.
એ અમારી ફર્સ્ટ મીટિંગ ભાસ્કર અંકલ સાથે હતી.
જી. અચ્છા, પછી બીજા પણ ઘણા બધા લોકો તમારા આખી કેસમાં મદદરૂપ થયા છે, તો એ ભાસ્કરભાઈ ઉપરાંત બીજું કોણ કોણ છે?
હા હા
જેમ કે કૃપાબેન છે, ભાસ્કરભાઈ છે, એ પછી બીજા લોકો પણ મદદરૂપ થયા.
હા હા
હું એટલા માટે પૂછું છું કે આપને જેવા કોઈ બીજા કેસ હોય રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ક્યાંય, તો આ આપણી વાતચીત સાંભળીને એ લોકો મૂંઝાય નહીં અને આ જે સેવાભાવી લોકો છે ભાસ્કરભાઈ સહિતના, એમના સુધી એ લોકો પહોંચી જાય.
હમ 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 હમ
એમનો કોઈ નંબર હોય તો તમે અહીંયા નંબર પણ શેર કરી શકો છો, જો એ લોકોની મંજૂરી હોય તો.
હમ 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 હમ
એવી કોઈ સંસ્થા હોય, વ્યક્તિ હોય તો તમે ભાસ્કરભાઈ ઉપરાંતના જે લોકો છે જે તમને મદદ કરી છે એની પણ અહીં વાત કરી શકો છો.
હમ હમ હા, એટલે જ્યારે અમે ભાસ્કર અંકલને મળવા ત્યાં ઘરે ગયા એટલે એમના કોઈક એક ફ્રેન્ડ છે પોરબંદરમાં, જયેશ અંકલ દત્તાણી એમનું નામ છે.
જી. હમ. બરાબર.
એટલે એમણે ફોનમાં એ કેસ ડિસ્કસ કર્યો, મેં પણ ફોનમાં એમની સાથે વાત કરી.
હમ.
એટલે એમણે પણ મને એટલું એમ શ્યોરિટી આપી કે આ મેટરમાં હું પણ હેલ્પ કરાવીશ એમ.
હમ.
કારણ કે કોઈ આ વસ્તુ છે ને સર, એક બહુ મોટી છે કે કોઈ જાણતા નથી અને એમ કે ચલો તમે ટેન્શન ન લ્યો, અમે તમારી સાથે છીએ એમ.
બરાબર છે. હમ.
એટલે એમણે પણ સારું ગાઈડન્સ આપ્યું, એટલે એમનું પણ આમાં કન્ટ્રીબ્યુશન છે એમ. હા
જી જી. બીજા, અચ્છા, રાજકોટમાં બીજા કોઈ સેવાભાવી લોકોએ મદદ કરી હોય?
હા હા, અને બીજું જે જ્યારે અમે આ સંસ્થા, મતલબ કોઈ સંસ્થામાં અમે જોઈન નહોતા થયા મારી સિસ્ટર માટે, એ ત્યારે હું આને માટે હું એક સંસ્થા ગોતતી હતી કે ક્યાં એને મતલબ મારી સિસ્ટરનું એડમિશન લેવું.
જી. હમ. હમ.
તો એના માટે અમે એક પાર્થ એજ્યુકેશન સેન્ટર છે, એક પ્રીતિબેન છે, એમનો સન જ છે મનોદિવ્યાંગ, એટલે એમની પાસે અમે પહોંચ્યા હતા.
જી.
તો એ મેડમે પણ મને ઘણું ગાઈડન્સ આપ્યું કે આ બધા મનોદિવ્યાંગ બાળકોના ડિસેબિલિટી સર્ટિફિકેટ હોય છે, એમનું કાર્ડ હોય છે. એમણે મને સારું કે બધા ડોક્યુમેન્ટ્સ બતાવ્યા કે આ ટાઈપનું ડોક્યુમેન્ટ હોય છે, કે તમે આ કરાવી લેજો, તમને ઘણું યુઝફુલ થશે.
બરાબર.
તો હું એ પ્રીતિબેનનો પણ હું ખૂબ thank you કહીશ આ માધ્યમ દ્વારા એમ.
જી જી જી.
હા.
અચ્છા, એના ઉપરાંત કોઈ બીજા લોકો હોય?
હા હા, અને હવે જે ખાસ આવે છે કે આ મેટરમાં જે કહેવાય ને કે જ્યારથી હું મૂંઝાઈ, આ બધા પેપર સબમિશનનું થયું કે હવે મારે આગળ શું કરવું, ત્યારે આરપી શાહ સર છે, જે કસ્ટમના ઓફિસર છે, હા, એ સરનો પછી અહીં ભાસ્કર સરે જ મને મળાવ્યું આરપી સર સાથે.
હમ. અચ્છા. હમ.
એમનો કોન્ટેક્ટ થયો ત્યારે એમને હું ફર્સ્ટ ટાઈમ મળી, એમને બધી કેસની બધી ડિટેલ્સ આપી, એટલે ત્યારે એમની બધી આ વાત જણાવી, એટલે એ પર્સનલી ત્યાં ઓફિસે મારી સાથે આવેલા હતા આરપી શાહ સર.
હમ. બરાબર. હમ.
એટલે એમણે બધું જોયું, બધું ત્યાંના સર સાથે એમણે પર્સનલી ડીલિંગ કર્યું, પર્સનલી વાત કરી કે શું આ મેટર છે, આમાં શું આગળ પ્રોસિજર કરવાની થશે.
હમ. બરાબર.
એટલે એમણે એમ કહેવાય ને કે પૂરું એમ માની લ્યો કે આ કેસની કમ્પ્લીટલી રિસ્પોન્સિબિલિટી જાણે એમણે હમણાં એમના ઉપર જ લઈ લીધી હોય ને એવી રીતે એમણે અમારા માટે કરેલું છે એમ.
વાહ વાહ વાહ. જી
એટલે ટોટલી અત્યાર સુધીનું ટોટલી સર કમ્યુનિકેશન મારું આરપી સર સાથે રહ્યું છે એમ.
જી જી જી.
હા
એટલે દર્શક મિત્રોને ખાસ કે આ પ્રકારના આપણે ત્યાં સેવાભાવી લોકો હોય છે જે બીજા માટે ખૂબ મહેનત કરે, બીજા માટે કામ કરે, માર્ગદર્શન આપે ને મૂંઝાયેલા લોકો છે, જે લોકો ટેન્શનમાં છે, ડિપ્રેશનમાં છે, એને એમ લાગે કે હવે અમે શું કરશું, ત્યારે એ એક મદદગાર બનીને એની સામે આવતા હોય છે.
હા.
એવી કોઈ સંસ્થા, એવી કોઈ વ્યક્તિ અથવા તો એવું કોઈનું એડ્રેસ તમારી પાસે હોય, હું આ એટલા માટે કહું છું કે બીજા તમારા જેવા કેટલા બધા કેસીસ હશે કે જે લોકો મૂંઝાયેલા હશે અને ખબર નહીં હોય કે મારે શું કરવું, તો એ આ સેવાભાવી લોકો સુધી પહોંચી શકે એવા કોઈના નંબર હોય અથવા કોઈ એડ્રેસ હોય તો એની પણ તમે વાત કરી શકો છો.
હમ હમ હમ. હા. અને હું આરપી સર માટે હજી એક વાત કહેવા માંગીશ કે મારે છે ને એક ડોક્યુમેન્ટ માટે બહુ પ્રોબ્લેમ થઈ હતી, કારણ કે મારે સબમિટ કરાવવો પડે એમ હતો.
જી જી જી. હમ.
એટલે એમાં મારે હું 2-3 વાર હું ઓફિસે, બીજી ઓફિસે ધક્કા ખાઈ આવી હતી, પણ કંઈ થતું નહોતું.
હમ.
એટલે મેં સરને કોલ કર્યું કે સર, આ ડોક્યુમેન્ટ થતું નથી, બહુ પ્રોબ્લેમ થાય છે.
હમ.
તો સર ત્યાંય મારી સાથે પર્સનલી આવ્યા, ત્યાંના મેડમ સાથે એમણે રિક્વેસ્ટ કરી કે આ મેટર છે, પ્લીઝ તમે આમાં થોડી હેલ્પ કરો.
હમ.
સર આવ્યા, એના નેક્સ્ટ ડે જ મને એ ડોક્યુમેન્ટ માટે ફોન આવે છે કે તમારું ડોક્યુમેન્ટ રેડી થઈ ગયું છે, તમે લઈ જજો એમ.
વાહ વાહ વાહ.
એટલે સરે પર્સનલી ત્યાં પણ મારી સાથે આવ્યા, ત્યાં પણ એમણે મને એટલી હેલ્પ કરી એમ.
હમ હમ હમ.
અને વચ્ચે હું થોડી ઇમોશનલ થઈ ગઈ હતી થોડું, તો સરે મને હિંમત પણ આપી, મને motivate કરી કે don't worry, બધું થઈ જશે, અમે લોકો બધા સાથે જ છીએ.
બરાબર છે. હમ.
એટલે સરે એમ મને થોડીક સ્ટ્રોંગ બનાવવામાં હેલ્પ કરી.
બરાબર છે. જી જી. હેતલબેન, આ બધાની મહેનત અને તમારી હિંમત, આ બધું ભેગું કરતા ઓવરઓલ છેલ્લે આપણે જોઈએ કે એનું પેન્શનનો જે કેસ છે એનું સુખદ પરિણામ આવી ગયું છે?
હમ. હા, આવી ગયું છે સર. અમને બસ આ એક વીક પહેલાં જ અમને પેન્શન પાસનો અમને સેન્કશન લેટર અમને મળી ગયો છે. અને બધું આ ક્રેડિટ બધું આ લોકોને જ હું આપીશ, કારણ કે એ લોકો વગર મને ખબર નહીં કે અત્યારે આ શું કન્ડિશન થઈ હોત. એટલે હું આ લોકો બધા જેટલા લોકો આ સાથે જોડાયેલા છે અને સ્પેશિયલી ભાસ્કર અંકલ અને આરપી શાહ સર, અને વધારે કહું તો કે આરપી શાહ સર કહેવાય ને કે એમણે બધું ભૂલીને આ માટે એટલી દોડાદોડી કરી છે ને કદાચ એમણે મને કીધું પણ નહીં હોય એટલી એમણે ત્યાં પર્સનલી પણ ધક્કા ખાધા હશે આના માટે થઈને. એટલે હું ભાસ્કર અંકલ અને આરપી શાહ સરને હું ખરેખર દિલથી એમને thank you કહું છું. અને લાઈફમાં કદાચ હું એ લોકો માટે કદાચ 5% કંઈક હેલ્પફુલ થઈ શકું ને સર, તો એ મારા માટે ખુશીની વાત રહેશે.
હેતલબેન, આ એવા લોકો આપણી વચ્ચે હોય જ છે જે લોકો બીજાનું કામ કરીને, બીજા માટે ઘસાઈને, બીજાને મદદ કરીને સંતોષ લેતા હોય અને પુણ્ય પોતાને મળ્યું એ પ્રકારનું એમની આખી વૃત્તિ હોય છે. એટલે એવા લોકો, દેવ જેવા લોકો આપણી વચ્ચે હોય જ છે જે તમારા જેવા જરૂરિયાતમંદોને મદદ કરતા હોય છે. અચ્છા, મારે એ પણ પૂછવું છે કે હવે આ તમારો પ્રશ્ન તો ઓલમોસ્ટ સોલ્વ થઈ ગયો છે એમ જ આપણે કહી શકીએ.
થઈ ગયું છે.
બીજા ઘણા લોકો એવા હશે જે તમારે જેવી મૂંઝવણમાં હશે, એમને કોઈ મદદ કરવાવાળું નહીં હોય, ઘરમાં કોઈ પુરુષ વર્ગ નહીં હોય, તો એવા લોકો માટે બીજી કોઈ સંસ્થાઓ કે બીજી કોઈ વ્યક્તિઓ છે જે કામ કરે છે, અથવા એમનો સંપર્ક કરવો હોય તો શું કરવું?
હા, એટલે હું એ લોકોને ખાસ કહેવા માંગીશ કે કોઈને પણ અમારે પેન્શનની મેટર હોય કે કોઈ પણ એવી જાતની હેલ્પની જરૂર હોય તો આજે આરપી શાહ સર છે, તો એમણે પણ મને એકવાર પર્સનલી કીધેલું કે તમે કે મારો નંબર આપી શકો છો અને કોઈ પણ રીતે હેલ્પ કરવા માટે તૈયાર રહીશ. તો હું એમનો નંબર હું શેર કરવા માંગીશ તમારી સાથે. એટલે એમનું નામ આરપી શાહ સર છે, કસ્ટમના ઓફિસર છે અને એમનો નંબર છે 9427551231. આ નંબર ઉપર તમે ગમે ત્યારે પણ એમને કોન્ટેક્ટ કરી શકો છો અને એ સર ડેફિનેટલી અમારો કેસ એમને સોલ્વ કરવામાં આટલી એફર્ટ લગાડી છે એમણે અને ભાસ્કર સરે, તો તમારો કેસ પણ ડેફિનેટલી પૂરેપૂરી એફર્ટ લગાવીને સોલ્વ કરવામાં હેલ્પ કરશે.
જી હેતલબેન, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાસ તો તમે અમારા પ્લેટફોર્મ પર આવ્યા, કેવી પરિસ્થિતિમાં આવ્યા છો આપણે દર્શકોને પણ બતાવ્યું છે. બેન મનોદિવ્યાંગ છે, એમને લઈને આવ્યા છો, કારણ કે હું સમજી શકું છું કે એમને ઘેરે એકલે એકલા રાખી શકાય નહીં, તમારે સાથે લઈ આવવા પડે અને સાથે લઈને આવ્યા છો અને સરસ રીતે વાત કરી. અમારા દર્શકોમાંથી કોઈને આ પ્રકારની જો સમસ્યા હોય તો એમને પણ આમાં માર્ગદર્શન મળ્યું હશે. તમે જે લોકો તમને મદદ કરી છે એની વાત તમે કરી, એટલે હજી ઘણા લોકો એવા છે જેને મદદની જરૂર છે, તે ચોક્કસપણે આ દેવ જેવા લોકો જે છે એવી સંસ્થાઓ છે એનો સંપર્ક કરશે અને પોતાનું કામ પણ સરસ રીતે થઈ જશે. હેતલબેન, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પૂર્વીબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા. Thank you very much. Thank you. દર્શક મિત્રો, આપણે હેતલબેન મહેતા પાસેથી વાત સાંભળી. એમના મનોદિવ્યાંગ બેન માટે પેન્શનની આખી જે એની પારિવારિક પેન્શન છે એની જે સમસ્યા હતી એનું સોલ્યુશન કેવી અજોડ સેવા કરનારા લોકોએ કરી દીધું છે અને એમને એનો સંતોષ છે. અને આજે આ પ્લેટફોર્મ પરથી એ વાત એ શેર કરવા ખાસ અહીંયા કેટલી બધી જહેમત ઉઠાવીને આવ્યા છે. દૂરના છેડે રહીએ છે રાજકોટના, ત્યાંથી બંને બહેનો અહીંયા આવ્યા છે અને આટલી સરસ વાતો કરી. આપણે એમનો આભાર વ્યક્ત ફરીથી કરીએ છીએ. અને મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી જી હેતલબેન, કંઈક કહેવા માંગો છો? જી જી જી.
હા સર, હું કહેવા માંગુ છું કે તમે જે Karuna Foundation એના માટે પણ હું કહીશ કે આ લોકો પણ ઘણી સારી સેવા કરી રહ્યા છે અબોલ જીવ માટે.
<laughs>
અમે ખુદ એનિમલ લવર છીએ, તો અમે પણ ઈચ્છશું કે બને એટલું તમે આ લોકોને જેટલું પણ તમે યોગદાન આપી શકો તો એ સારામાં સારી મોટી સેવા છે એમ કહી શકીએ તો ચાલે.
વાહ,
એટલે આ લોકોને પણ હું એટલું જ thank you કહીશ કે એ લોકો આટલી બધી સેવાઓ આપે છે અને વધારે વધારે લોકો આ લોકો સાથે પણ જોડાય એવી પણ હું તમને લોકોને રિક્વેસ્ટ કરીશ. Thank you.
G Hetalben, તમારો ખૂબ ખૂબ આભાર. અમે તો અમારી ફરજ બજાવીએ છીએ. અમે તો જેટલું અબોલ જીવો માટે અથવા તો મનુષ્યો માટે કરી શકાય એટલું કરવાનો પ્રયાસ નાનકડો કરીએ છીએ. તમારા જેવા લોકો છે, તમને મદદ કરનારા લોકોનો જે તમે ઉલ્લેખ કર્યો એવા લોકો છે, એને કારણે આ સરસ રીતે બધું આખું વાતાવરણ, આખી પૃથ્વી અને આખો સંસાર ચાલતો હોય છે. કોઈની મદદથી આ બધું ચાલી રહ્યું છે. તો મિત્રો, ફરીથી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.